Lok Sabha 2024ની ચૂંટણીમાં આદિવાસી મતદારો પર લોકોની નજર છે. આદિવાસી મતદારો કોના તરફ રહેશે એ સૌથી મોટો સવાલ છે. ભરૂચ અને છોટાઉદેપુર લોકસભા બેઠકમાં ઉમેદવાર અને ગઠબંધનને લઈ કોકડું ગૂંચવાયું છે. આ તમામ વચ્ચે હવે કોંગ્રેસ પાર્ટીના નેતાઓ પણ મેદાને આવી રહ્યા છે. નારણ રાઠવાના પુત્ર સંગ્રામ રાઠવાએ સંબોધન કર્યું હતું. છોટાઉદેપુરમાં એક કાર્યક્રમ મળ્યો હતો. કોંગ્રેસના કાર્યક્રમમાં ભરતી મેળાને લઈ વાત કરવામાં આવી. ઈડીને લઈ સરકાર પર સવાલો કરવામાં આવ્યા.
આને દેખી લો, આ બધા પાછળ જરા એ કરો. આ વ્યક્તિને 10 લાખ રૂપિયા આપવાની ઓફર કરી, 10 લાખ રૂપિયા ભાજપ વાળાએ ઓફર કરી અને ઉઠાઈ લઈને જતા રહેલા. તો બી પાછો આવતો રહ્યો કે ના, મેં કોંગ્રેસની તાલુકા પંચાયત બોડી બનાવીશ અને ભાજપની બોડી તોડીને કોંગ્રેસની સત્તા બચાવી રાખવાનું કામ આવા મજબૂત કાર્યકરો કર્યું. આવા કાર્યકરો, તમારા જેવા કાર્યકરોના લીધે અમે આજે પાર્ટી છોડી નથી. ઝારખંડ મુક્તિ મોરચાના અને આદિવાસી સમાજના મુખ્યમંત્રી સિબ્બુ સોરેન જ્યારે કોલસા મંત્રી હતા, આદરણીય નારાયણભાઈ રાઠવા સાહેબ રેલવે મંત્રી હતા. મારો મિત્ર થાય એ મુખ્યમંત્રી છે, એમનો દીકરો. મજબૂત પકડ ગામડા વિસ્તારમાં. એને ત્યાં 8 એકર, સાંભળજો મારી વાત, 8 એકર જમીન એને પડાવી લીધી. એમ કરીને એને ઘેર, મુખ્યમંત્રીને ઘેર ઈડી અને પોલીસ અને મોકલીને એને હિરાસતમાં લેવાનો પ્રયાસ કર્યો. શું કર્યું? હિરાસત. એને એમ કીધું કે મારા નામે 8 એકર જમીન હશે ને, મેં પ્રધાન મુખ્યમંત્રી તરફથી હોદ્દા પરથી હટી જઈશ. કોઈ પુરાવો નહીં, કોઈ પુરાવો નહીં. અને ન્યાયપાલિકા, આદરણીય ભીમરાવ આંબેડકર સાહેબે ન્યાયપાલિકા બંધારણ બનાવ્યું હતું, તો એ મુખ્યમંત્રી પાછા બચીને આવ્યા. કોઈ ગુનો નહીં, છતાં બી 3 દિવસ જેલમાં. અને છતાં પણ સરકાર એને બનાવી, પોતાની સરકાર બનાવી આ ભાજપની દાદાગીરીની સામે. ધાક ધમકી આપીને દબાવવાનું જે રાજકારણ ચાલે છે. કેજરીવાલ દિલ્હીના મુખ્યમંત્રી, એનો સેક્રેટરી આઈએએસ ઓફિસર, કલેક્ટર લેવલનો માણસ, એને ઘેર પહોંચી ગઈ ઈડી વાળો કારણ વગર. એને ઘેર મુખ્યમંત્રીને પકડવા તમારી મારી શું વેલ્યુ?
નારણ રાઠવાનો કાર્યકાળ રાજ્યસભામાં પૂરો થઈ રહ્યો છે. નારણ રાઠવા હવે શું કરશે તેના પર લોકોની નજર છે. શું તેના પુત્રના નિવેદન પ્રમાણે તેઓ લોકસભા લડવાની તૈયારી કરી રહ્યા છે? જોવું રહ્યું નારણ રાઠવા અને તેની ટીમ ચૈતર વસાવાની ટીમનું પાણી માપી શકે છે કે નહીં. સંવાદદાતા નરેન્દ્ર પેપરવાલાનો અહેવાલ, Gujarat Tak, Narmada.